એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. મહારાષ્ટ્ર નાગપુરમાં ઔરંગઝેબની કબરને હટાવવાના વિરોધમાં એક સંગઠનના વિરોધ દરમિયાન ધાર્મિક ગ્રંથને બાળી નાખવામાં આવ્યો હોવાની અફવા ફેલાવતા સોમવારે નાગપુરમાં હિંસા ફાટી નીકળી હતી. આ દરમિયાન પથ્થરમારામાં ત્રણ પોલીસકર્મીઓ સહિત નવ લોકો ઘાયલ થયા હતા. પોલીસે મહલ વિસ્તારના જુદા જુદા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરી પંદર લોકોની ધરપકડ કરી હતી. અગાઉ પોલીસે મહલ વિસ્તારમાં ભીડને વિખેરવા માટે ટીયર ગેસના શેલ છોડ્યા અને લાઠીચાર્જ કર્યો હતો. હાલમાં વહીવટીતંત્રે નાગપુર શહેરના ઘણા વિસ્તારોમાં અનિશ્ચિત સમય માટે કર્ફ્યુ લગાવી દીધો છે. પોલીસ કમિશનર ડોક્ટર રવિન્દ્રકુમાર સિંધલે જણાવ્યું કે નાગપુર શહેરના કોતવાલી, ગણેશ પેઠ, લક્કડગંજ, પંચપાવલી, શાંતિનગર, સકરદરા, નંદનવન, ઇમામવાડા, યશોધરાનગર અને કપિલનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ફ્યુ લગાવવામાં આવ્યો છે. આ કર્ફ્યુ આગામી આદેશો સુધી અમલમાં રહેશે.